આજના દિવ્ય સત્સંગમાં ઈશ્વરીય શક્તિનું અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. ઈશ્વર એટલે વિશ્વવ્યાપક શક્તિ. ઈશ્વર એટલે જે કણે કણમાં છે, જે અત્ર તત્ર અને સર્વત્ર છે. ઈશ્વર આપણી ભીતર પણ છે અને ઈશ્વર બહાર પણ છે. ઈશ્વર બધે જ છે. પણ આ ઈશ્વરની અનુભૂતિ ક્યારે થાય? શું આ મનુષ્ય પ્રાર્થના કરે અને ઈશ્વર સાંભળે છે? હા, અવશ્ય સાંભળે છે. જો મનુષ્ય શ્રદ્ધાથી પ્રાર્થના કરે તો ઈશ્વર એ પ્રાર્થના સાંભળે પણ છે અને એનો જવાબ પણ તમને આપે છે. પણ આવશ્યક છે કે તમારી શ્રદ્ધા પાક્કી હોવી જોઈએ, તમારો વિશ્વાસ અડગ હોવો જોઈએ, તો અવશ્ય આ ઈશ્વરીય સત્તા તમારો એક એક શબ્દ સાંભળે છે. આ સત્સંગ એક મહાપુરુષ બોલી રહ્યા હતા અને તેમનો એક શિષ્ય આ સત્સંગ સાંભળી રહ્યો હતો. એટલે શિષ્યના મનમાં પ્રશ્ન થયો કે ગુરુજી, શું ઈશ્વર બધાનું ધ્યાન રાખે છે? સદગુરુએ કીધું કે હા, કે પશુ, પંખી, કીડી, હાથી, મનુષ્યો બધાનું ધ્યાન રાખે છે. સદગુરુએ કીધું કે હા, કીડીને કણ અને હાથીને મણ મળી જ રહે છે. અહીંયા કોઈ ભૂખ્યું સૂતું નથી. ઈશ્વર બધાનું ધ્યાન રાખે છે, બધાની સંભાળ રાખે છે અને બધાની પ્રાર્થના સાંભળે છે. સદગુરુએ કીધું કે તું જ વિચાર કર તારા જીવનમાં કે તે જે ઈચ્છા કરી હોય અને પૂર્ણ ન થઈ હોય એવું કંઈ છે ખરું? એના શિષ્યએ કીધું કે ના ગુરુજી, હું નાનો હતો ત્યારે મારે જે રમકડું જોઈતું હતું એ મળી જતું હતું, ભલે થોડી જીદ કરવી પડતી હતી પણ મળતું હતું. પછી ભણતર જોઈતું હતું તો એ મળ્યું, ઘર જોઈતું હતું તો એ પણ મળ્યું, પત્ની જોઈતી હતી તો એ પણ મળી, બાળકો પણ મળ્યા, મને બધું જ મળ્યું છે. અને હકીકતમાં તમે પણ વિચાર કરો કે જીવનમાં તમે પરમાત્મા પાસે કેટલું બધું માગ્યું છે, કેટલી માંગણી કરી છે, તો તમારી કેટલી બધી માંગણીઓ, કેટલી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ જ છે.
આજે નહીં તો કાલે તમને એ પ્રાપ્ત થયું જ છે. તો એનો મતલબ કે ઈશ્વરીય સત્તા આપણા રોમે રોમનું, પલે પલનું ધ્યાન રાખે છે. શિષ્યએ કીધું, તો સદગુરુ, શું ઈશ્વર આ બધાની પ્રાર્થના સાંભળતો હશે? સદગુરુએ કીધું કે હા, ઈશ્વર પ્રાર્થના સાંભળે અને એનો જવાબ પણ આપે છે. પણ હજુ શિષ્યને અનુભવ ન હતો, અનુભૂતિ ન હતી, એટલે બરાબર જ્ઞાન ભીતર ઉતરતું ન હતું. એટલામાં જ શિષ્યએ જોયું કે એક ઊંચા વૃક્ષની ઉપર એક નાનું એવું બિલાડીનું બચ્ચું છે. શિષ્યએ કીધું કે ગુરુજી, ગુરુજી. સદગુરુએ કીધું બોલ. કે જુઓ, પેલા વૃક્ષ પર એક નાનું બિલાડીનું બચ્ચું છે. હવે એ નાનું છે તો એને નીચે પડતા આવડશે નહીં, અને જો નીચે પડશે અને એને વાગશે તો એ મરી જશે. તો હું એક કામ કરું કે એ બિલાડીના બચ્ચાને મારે બચાવવું છે. સદગુરુએ કીધું ઠીક છે, જો તારી ઈચ્છા હોય તો તું બચાય, બિલાડીના બચ્ચાને બચાવ. શિષ્યએ તો આમ જોયું તેમ જોયું, કંઈક યુક્તિ કરી કે કેવી રીતે આ બિલાડીના બચ્ચાને હું નીચે ઉતારું. હવે આ શિષ્ય ધીરે ધીરે એ વૃક્ષ પર ચડતો જાય અને બિલાડીનું બચ્ચું એનાથી બીને ઉપર ઉપર ચડતું જાય. શિષ્ય ચડતો જાય અને આ બિલાડીનું બચ્ચું ચડતું જાય, શિષ્ય ચડતો જાય, આ બિલાડીનું બચ્ચું ચડતું જાય. એમ કરતા કરતા આ બિલાડીનું બચ્ચું તો છેક ટોચે પહોંચી ગયું. હવે ત્યાં સુધી તો શિષ્ય પહોંચી શકે નહીં. શિષ્ય નીચે ઉતરી ગયો અને આમ જોયું તો બિલાડીનું બચ્ચું છેક ટોચ પર પહોંચી ગયું. હવે આ ઝાડ, આ વૃક્ષ લાંબુ હતું અને વજનમાં થોડું હળવું હતું, આમથી આમ નમી જાય એવું હતું. એટલે શિષ્યએ વિચાર્યું કે હવે બિલાડીનું બચ્ચું તો હાથમાં આવતું નથી, તો હું એક કામ કરું કે ટોચથી થોડું નીચે એક દોરડું બાંધું અને દોરડાથી આ જે વૃક્ષ છે એને થોડું નમાવીશ એટલે આ બિલાડીનું બચ્ચું દોરડા વડે નીચે આવી જશે અને બચી જશે.
તો આવો વિચાર કર્યો અને શિષ્ય ક્યાંકથી દોરડું ગોતવા માટે નીકળ્યો. દોરડું લઈને આવ્યો, પાછો વૃક્ષ પર ચડ્યો. વૃક્ષ પર ચડીને ટોચ ઉપર એ દોરડું બાંધ્યું. દોરડું બાંધીને એ વૃક્ષને આમ નીચું કર્યું. નીચું કરીને ત્યાં આગળ એક ઘોડા ગાડી હતી, તો એનું જે પૈડું હતું ત્યાં આગળ આ રસ્સી બાંધી દીધી અને આમ ઢાળ પડતી રસ્સી રાખી, જેથી બિલાડીનું બચ્ચું ત્યાંથી થઈને સીધું નીચે આવી જાય. બરાબર? શિષ્યએ બધું જ કમ્પ્લીટ કરી દીધું. એટલામાં જ કોઈ કારણસર એ ઘોડો હતો એ આમથી આમ કૂદવા લાગ્યો, પૈડા નીચેથી રસ્સી છૂટી ગઈ અને ઝાડ એકદમ ઝડપથી સીધું થઈ ગયું અને બિલાડીનું બચ્ચું ઉછળીને ક્યાં જતું રહ્યું કઈ ખબર પડી નહીં. આ શિષ્ય આમ જોવે તેમ જોવે, અહીંયા ગોતી આવ્યો, ત્યાં ગોતી આવ્યો, પણ એને ક્યાંય બિલાડીનું બચ્ચું મળ્યું નહીં. એટલે શિષ્યએ મનમાં વિચાર કર્યો કે જરૂરથી આ બિલાડીનું બચ્ચું મરી ગયું છે. શિષ્યએ મનમાં વિચાર્યું કે જો નીચે આવી ગયું હોત તો બચી જાત, પણ કયા કારણસર આ ઘોડો હલ્યો અને રસ્સી છૂટી ગઈ, વૃક્ષ સીધું થઈ ગયું અને બિલાડીનું બચ્ચું ખબર નહીં ક્યાં જતું રહ્યું. બરાબર? આ ઘટના ઘટી. સદગુરુ બધું જ જોઈ રહ્યા હતા. પછી ગુરુ શિષ્ય બંને સત્સંગ કરતા કરતા નીકળ્યા અને પોતાના આશ્રમે પહોંચ્યા. આશ્રમે પહોંચ્યા. શિષ્ય મનમાં વિચારી રહ્યો હતો કે બિલાડીનું બચ્ચું મરી ગયું, બિલાડીના બચ્ચાને હું બચાવી શક્યો નહીં. સદગુરુએ કીધું કે બચાવવા વાળો ઈશ્વર બેઠો છે, તું ચિંતા ના કરીશ, તું તો નિમિત્ત માત્ર હતો, તું માધ્યમ હતો ખાલી, તું ચિંતા કરીશ નહીં. એક દિવસ થયો, બે દિવસ વીત્યા, ત્રીજા દિવસે બાજુમાં રહેતી એક સ્ત્રી આવી અને આવીને તેને સદગુરુને પ્રણામ કર્યા, નમસ્કાર કર્યા અને કહેવા લાગી કે તમારા આશ્રમમાં જે ગાયનું દૂધ આવે છે ને એ મારે જોઈએ છે. સદગુરુએ કીધું કે હા, જરૂરથી લઈ જાઓ. હવે આ જે સ્ત્રી હતી એને બિલાડીથી નફરત, બિલાડી ગમે જ નહીં, સામે આવે ને તોય ના ગમે, આજુબાજુમાં હોય ને તોય ના ગમે, ભગાડી દે. પણ એની જે નાની દીકરી હતી એ અઠવાડિયાથી જીદ કરી રહી હતી કે મારે બિલાડીનું બચ્ચું લાવવું છે, મારે બિલાડીનું બચ્ચું લાવવું છે, મારે બિલાડીનું બચ્ચું લાવવું છે. અને રોજ સવારમાં ઉઠીને એ ભગવાનને પ્રાર્થના કરતી કે હે ભગવાન, મારે બિલાડીનું બચ્ચું જોઈએ છે, મને બિલાડીનું બચ્ચું આપો. હે પ્રભુ, મારે બિલાડીનું બચ્ચું જોઈએ છે, મને બિલાડીનું બચ્ચું આપો. હે પરમાત્મા, મારે બિલાડીનું બચ્ચું જોઈએ છે. હવે આ નાની એવી દીકરીએ વાત એની મમ્મીને કીધી કે મારે બિલાડીનું બચ્ચું લાવવું છે, મારે જોઈએ છે. એની મમ્મીએ કીધું કે બિલાડીનું બચ્ચું આ ઘરમાં આવશે જ નહીં, હું તને નહીં લાવી આપું. કદાચ અચાનક આપમેળે આવી જાય તો રાખી લેજે, પણ હું બહારથી તને બિલાડીનું બચ્ચું નહીં લાવી આપું. એટલે દીકરી રડવા લાગી અને પ્રભુને પ્રાર્થના કરવા લાગી કે મારે બિલાડીનું બચ્ચું જોઈએ છે. બરાબર? આ સ્ત્રી એ સદગુરુને વાત કરી કે બોલો સદગુરુ, 2-3 દિવસ પહેલા એક નાનું એવું બિલાડીનું બચ્ચું અચાનક જ આવ્યું અને મારી દીકરીના ખોળામાં આવીને પડ્યું. હવે મારી દીકરી તો રાજી થઈ ગઈ કે મારે બિલાડીનું બચ્ચું જોઈતું હતું, મેં પરમાત્માને પ્રાર્થના કરી હતી અને મને બિલાડીનું બચ્ચું મળી ગયું. હવે મેં એને કીધું હતું કે આપ મેળે આવી જશે તો હું તને રાખવા દઈશ, એટલે એને બિલાડીનું બચ્ચું રાખ્યું છે, પાળ્યું છે અને હું એના માટે જ દૂધ લેવા આવી છું. આ વાત શિષ્યએ સાંભળી કે ઓહો, બિલાડીનું બચ્ચું ક્યાં ક્યાં ટોચ પર ચઢ્યું, હું એને ક્યાં ઉતારવા જઈ રહ્યો હતો અને પેલી દીકરી નાની એવી પ્રાર્થના કરી રહી હતી, તો ઈશ્વરે એ બિલાડીનું બચ્ચું સીધું એ દીકરીના ખોળામાં જઈને મૂક્યું. દીકરીની ઈચ્છા પૂર્ણ થઈ, બિલાડીનું બચ્ચું એને મળી ગયું અને બિલાડીનું બચ્ચું બચી પણ ગયું. ઓહો પ્રભુ, તારી લીલા અપરંપાર છે. હે પ્રભુ, તારી કૃપા અપરંપાર છે. અને આ સ્ત્રી દૂધ લઈને જઈ ઘરે અને બિલાડીના બચ્ચાને દૂધ પીવડાવ્યું.
તો આ દ્રષ્ટાંત દ્વારા શું સમજ્યા કે ઈશ્વર દરેક જે શ્રદ્ધાથી, વિશ્વાસથી પ્રાર્થના કરે છે, માંગણી કરે છે, એની પ્રાર્થના ઈશ્વર અવશ્ય સાંભળે જ છે. અને જો તેની શુદ્ધ પવિત્ર ઈચ્છા હોય તો ઈશ્વર એની ઈચ્છા પૂર્ણ પણ કરે જ છે. કરતા ધરતા ઈશ્વર જ છે. અહીંયા બધું ઈશ્વરની કૃપાથી જ ચાલી રહ્યું છે, ઈશ્વરની કૃપાથી જ થઈ રહ્યું છે. ઈશ્વરની કૃપા વિના અહીંયા પાન પણ હલી શકે નહીં. તો આ ઈશ્વરીય શક્તિનો મહિમા છે. જો તમે પણ તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય, કોઈ મુશ્કેલી હોય, કોઈ આવરણ હોય, તો શુદ્ધ અને પવિત્ર હૃદયથી જો તમે પરમાત્માને, ઈશ્વરને, પરમાત્મા ઈશ્વર એટલે કોઈ રંગ નહીં, કોઈ રૂપ નહીં, કોઈ ઘાટ નહીં. હું એ નિરાકાર શક્તિની વાત કરું છું, એ નિરાકાર ચૈતન્યની વાત કરું છું, જે નિરાકાર છે, અસીમ છે, અલખ છે, અવિનાશી છે, નિરંજન છે. એ નિરાકાર ઈશ્વર, એ નિરાકાર પરમાત્મા અવશ્ય તમારી પ્રાર્થના સાંભળે જ છે. બરાબર? આ પરથી શિષ્યને સમજાઈ ગયું કે ઈશ્વરનું અસ્તિત્વ છે જ અને ઈશ્વર દરેકની પ્રાર્થના, દરેકની વાત સાંભળે જ છે. કેમ કે ઈશ્વર કોઈ ભેદભાવ કરતા જ નથી. ઈશ્વરીય શક્તિઓ કોઈ ભેદભાવ નથી કરતી. શ્વાસ તો દરેક લઈ શકે. એવું કહે છે કે તે ચોરી કરી, હવે આજથી તું શ્વાસ નહીં લઈ શકે. આ ઈશ્વરીય શક્તિઓ, આ તમારા હાથ, આ તમારા પગ, તમારી જીભ, તમારી આંખો કદી તમારાથી રિસાઈ જાય છે? મનુષ્ય રિસાઈ જશે, એને ગમે તેટલા સાચવશો ને તો રિસાઈ જશે, ફરી જશે, છોડી દેશે, મૂકી દેશે બધું. પણ તમે તમારું શરીર જુઓ તો આ હાથ તમે એને મારો, રિસાશે? બોલો. તમારા હાથ કદી તમારાથી રિસાતા નથી, તમારા પગ કદી તમારાથી રિસાતા નથી, તમારા કાન કદી તમારાથી રિસાતા નથી, તમારું મુખ કદી તમારાથી રિસાતું નથી, તમારી આંખો કદી તમારાથી રિસાતી નથી. અને તમારા પરમાત્મા, આપણા પરમાત્મા કદી આપણાથી રિસાતા નથી. તો આનાથી મોટું પરમ સૌભાગ્ય તો કયું કહેવાય કે પ્રભુ કદી આપણાથી રિસાતા જ નથી. હા, મનુષ્યને કર્મ કરવાની સ્વતંત્રતા છે, મનુષ્ય જેવા કર્મ કરે છે એવા ભોગવે છે.
સારું કરશો સારું મળશે, ખોટું કરશો ખોટું મળશે, જેવું આપશો તેવું મળશે. માટે જીવનમાં હંમેશા તમારે શું જોઈએ છે એ ધ્યાનમાં રાખીને બીજાને એ આપવાની શરૂઆત કરો, એટલે તમને પણ એ જ મળશે. તમારે ખુશી જોઈએ છે, ખુશી આપો. પ્રેમ જોઈએ છે, પ્રેમ આપો. સુખ જોઈએ છે, સુખ આપો. દુઃખ જોઈએ છે, નથી જોઈતું તો કોઈને દુઃખ ના આપશો. આનંદથી પ્રેમથી રહો, એ જ મનુષ્ય જીવન નો આનંદ છે. બરાબર? હવે ઈશ્વર એટલે નામ રૂપ ગુણથી પર જે અવિનાશી તત્વ છે એ ઈશ્વર છે. આ ઈશ્વર સાક્ષાત્કાર, આ ઈશ્વરીય અનુભૂતિ જ્યારે સદગુરુ ભગવાન શિષ્યને કરાવે છે ત્યારે શિષ્યનું ત્રીજું નેત્ર ખુલે છે અને શિષ્યને દરેકમાં એ ઈશ્વરીય તત્વના, એ આત્મતત્વના, એ પરમ તત્વના દર્શન થાય છે. એને દરેકમાં એ ઈશ્વરીય શક્તિ, ઈશ્વરીય સત્તા જ દેખાય છે. હવે જ્યારે દરેકમાં એ ઈશ્વરીય સત્તા દેખાય, ઈશ્વરીય શક્તિ દેખાય, પછી કોઈનામાં રાગ દ્વેષ, કોઈનામાં અહંકાર, કોઈનામાં ઈર્ષા થતી નથી. લોભ, લાલચ, કામ, ક્રોધ, મોહ, મદ, ઈર્ષા આ બધું જ નાશ થઈ જાય છે અને શિષ્ય શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય બને છે. હવે શિષ્ય કોરો થઈ ગયો, શુદ્ધ બુદ્ધ ચૈતન્ય થઈ ગયો, ઈશ્વરીય સાક્ષાત્કાર થઈ ગયો. હવે શિષ્યની નવી આધ્યાત્મિક યાત્રાની શરૂઆત થાય છે. હવે એક વખત રિક્ત થઈ ગયા પછી આ માર્ગે દ્રઢ રહીને નિયમિત ધ્યાન, સાધના, ભજન કરે તો શિષ્ય અવશ્ય પરાકાષ્ઠાએ પહોંચે છે. કેમ કે સદગુરુએ બીજ આપી દીધું, હવે તમારે બીજને પાણી આપવાનું, ખાતર આપવાનું, શું કહેવાય, ધૂપ, તડકો આપવાનો, જેથી આ બીજ અંકુરિત થાય અને વિશાળ વૃક્ષ બને. ઘણા શિષ્યો સદગુરુએ બીજ આપ્યું પછી ભૂલી જ જાય છે, બીજ પડે પડે સડી જાય છે, નષ્ટ થઈ જાય છે. તો એ થોડું સેજ તો રહે જ છે, આખું નષ્ટ થતું નથી. આ જન્મે નહીં તો કેટલાય જન્મે એ જાગ્રત તો થશે જ. કેટલાય એવા છે જે બીજ સામું જોતાય નથી, બીજને પાણી નહીં, ખાતર નહીં, તડકો નહીં, એટલે બીજ અંકુરિત થતું નથી. અને કોઈ એવો શિષ્ય હોય છે જે બીજ તરફ જ લક્ષ્ય રાખે છે, બીજ તરફ જ ધ્યાન આપે છે, બીજને પાણી આપે છે, હવા આપે છે, તડકો આપે છે, બધું આપે છે, એટલે ધીરે ધીરે બીજ મોટું થાય છે, એનું ઘટાટોપ વૃક્ષ થાય છે અને શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચે છે. તો સદગુરુએ તો દરેકને સરખું જ આપ્યું છે, પણ શિષ્યના હાથમાં છે કે શિષ્ય કેટલું વિકસિત કરી શકે છે, કેટલો વિકાસ કરી શકે છે, કેટલો આગળ નીકળી શકે છે, શિષ્યની પાત્રતા પર નિર્ભર છે.
બરાબર? એટલે તમારું પાત્ર શુદ્ધ હોવું જોઈએ, ચૈતન્ય ચોખ્ખું હોવું જોઈએ, તો તમે ખૂબ જલ્દીથી આ ઉર્જા, આ ચેતનાને ગ્રહણ કરી શકશો, ભીતર ઉતારી શકશો. તો સદગુરુનો સત્સંગ અલૌકિક હોય છે, દિવ્ય હોય છે. દરેકને સત્સંગ સારો તો લાગે જ છે, પણ સાચો નથી લાગતો. જો સાચો લાગે ને તો એ તો તરત નીકળી જાય. નીકળી જાય એટલે કંઈ ઘર બહાર છોડીને જતું રહેવાનું નથી, અહીંયાથી ભાગી જવાનું નથી, પણ જાગી જવાનું છે. ઘણાને એમ થાય કે ભક્તિ માર્ગમાં આયા એટલે નીકળી જવાનું, બધું છોડી દેવાનું, મૂકી દેવાનું, જંગલમાં જતું રહેવાનું. ના, તમારે અહીંયા જ રહેવાનું, જે કાર્ય કરો છો એ જ કરવાનું, પણ વચ્ચે ધ્યાન, સાધના, ભજન, મહામંત્રને જોડી દેવાનું. તમારા જીવનમાં પરમાત્મા સાથે યોગ સ્થાપિત કરી લેવાનું, એ જ તો ભક્તિ છે. પછી તમે જે કરો એ ભક્તિ થઈ જાય. તમે કચરો વાળો તોય ભક્તિ, પોતું કરો તોય ભક્તિ, રસોઈ બનાવો તોય પ્રસાદ, બરાબર, કપડાં ધોવો તોય ભક્તિ. પછી બધું ભક્તિમય થઈ જાય. તમારું જીવન જ આખું ભક્તિમય થઈ જાય. કેમ કે તમે બધાની સાથે પરમાત્માને જોડી દીધા, ભજનને જોડી દીધું, મહામંત્રને જોડી દીધો, પરમ ઉર્જાને જોડી દીધી. એટલે તમે સવારથી જાગીને જે પણ કાર્ય કરો એ બધું ભક્તિમય થાય છે, બધું દિવ્ય બની જાય છે તમારું દરેક કાર્ય. એવું નહીં કે ખાલી બેઠા માળા ફેરવી, દીવા અગરબત્તી કર્યા એટલી ભક્તિ, બીજી બધી નહીં. એ નિમ્ન કક્ષાનું છે. અલગ અલગ પ્રકારનું હોય. કોઈ માનસિક ભક્તિ કરે, કોઈ મોઢેથી બોલે, કોઈ મનમાં બોલે, કોઈ દેખાદેખી કરે, બરાબર, કોઈ કોઈને બતાવવા માટે ભક્તિ કરે, એ ભક્તિ નથી. ભક્તિ ભીતરની, ભીતરનું ભજન, ભીતરનું ચિંતન એ ભક્તિ છે. ભક્તિમાં કે તમારા બહારનું કંઈ ના બદલાઈ જાય, કે તમે ધોળા છો તો કાળા ના થઈ જાઓ. ભક્તિમાં તમારું ચિંતન બદલાય, તમારી દ્રષ્ટિ બદલાય, તમારા કર્ણો બદલાય, તમારા સ્વર બદલાય, તમારા સ્વર, તમારા શ્વાસા શુદ્ધબુદ્ધ થાય. ભક્તિમાં તમારું ભીતરનું પરિવર્તન થાય એને ભક્તિ કહેવાય. બહાર તો જેમ છે એમ જ રહેવાનું, પણ ભીતરનું પરિવર્તન થાય, ભીતર બદલાય એને ભક્તિ કહેવાય છે. તો આ ભીતરની ભક્તિ એટલે ભીતરનું ચિંતન સકારાત્મક થાય, દિવ્ય થાય, અલૌકિક થાય, એને સાચી ભક્તિ કહેવામાં આવે છે.
બીજાને બતાવવા માટે, દેખાદેખી માટે તમે જે પણ કરો છો એ બધું ધૂળ બરાબર છે, એનાથી કંઈ મળશે નહીં. ભીતરથી, હૃદયથી પ્રભુ માટે, પરમાત્મા માટે શુદ્ધ ભાવ અને પ્રેમથી તમે જે પણ ચિંતન કરો છો, જે પણ મહામંત્રનો જાપ કરો છો કે વર્તમાનમાં રહીને જીવન જીવો છો, એ ભક્તિ છે. સિમ્પલ રીતે કહું તો વર્તમાનમાં રહેવું એ મોટામાં મોટી ભક્તિ. વર્તમાનમાં રહેવું, ભૂતકાળનો વિચાર નહીં, ભવિષ્યનો વિચાર નહીં. તમારું ચિત્ત ભૂતકાળમાં ના જાય, તમારું ચિત્ત ભવિષ્યમાં ના જાય, તમારું ચિત્ત વર્તમાનમાં રહે. વર્તમાનમાં તમે જે કાર્ય કરો છો એમાં જ તમારું ચિત્ત રહે અને એ જ રીતે તમે જીવન જીવો તો એ મોટામાં મોટી ભક્તિ છે. જેમ કે અત્યારે હું સત્સંગ બોલું છું તો સત્સંગ જ બોલું છું, બસ. બીજું મારી ભીતર કોઈ વિચાર નથી કે આજે શું સેવા કાર્ય છે કે આના પછી શું સેવા કાર્ય છે, એવું કોઈ ચિંતન નથી, કશું જ નહીં. બસ સત્સંગ બોલું છું, સાધકોને સમજાવું છું, બસ એટલું જ. બીજું ભીતરમાં કોઈ વિચાર નહીં, કશું જ નહીં. તો અત્યારે બસ આ જ છે. તો આ થઈ ભક્તિ. વર્તમાનમાં રહેવું એ મોટામાં મોટી ભક્તિ છે. જેટલા તમે વર્તમાનમાં રહેશો એટલા ખુશ રહેશો, પ્રસન્ન રહેશો, એટલી જ તમારી પ્રગતિ થશે, તમારો આત્મિક વિકાસ થશે. તો વર્તમાનમાં રહો, ખુશ રહો, આનંદમાં રહો, પ્રસન્ન રહો, એ જ મનુષ્ય જીવનની સાર્થકતા છે. અને જે પણ હોય તમારા જીવનમાં એના માટે પરમાત્માને ધન્યવાદ કહો, પરમાત્માને પ્રાર્થના કરો. અવશ્ય પરમાત્મા જો યોગ્ય હશે તો તમારી પ્રાર્થના પૂર્ણ પણ કરશે. કદાચ કોઈએ પ્રાર્થના કરી અને પૂર્ણ ન થઈ તો એવું સમજી લેવાનું કે મારા માટે બરાબર ન હતું, બસ એટલું જ. બાકી તો તમે પ્રભુ પાસે આટલું નાનું નાનું માગો ને ના આપે એવું બને? બધું આપી દે. આખા પરમાત્માને માગો તો એના માટે પુરુષાર્થ કરવો પડે. બાકી દરિયા જોડે એક ગ્લાસ પાણી માગો, એક લોટો પાણી માગો, એક ડોલ પાણી માગો, એક ટાંકી પાણી માગો તો દરિયો કે લઈ જા, શું ફરક પડે છે, લઈ જા, ખુશ થા. તેવું જ કહેશે, આખો દરિયો મારે જોઈએ તો કે હારું વિચારવું પડે, આખો દરિયો જોઈએ તો. એટલે પરમાત્માનું એવું છે, નાની નાની સંસારની વસ્તુઓ, ટુકડું ટુકડું, આટલું બબોળું બબોળું, તો કે લઈ જાઓ લઈ જાઓ, તરત આપી દેશે. પણ કે પરમાત્મા જોઈએ, હે પ્રભુ તું જ જોઈએ મારે, મારે તું જ જોઈએ. તો પ્રભુ કેવું હો, આને તો ખૂબ શુદ્ધ પવિત્ર ઈચ્છા કરી છે. એના માટે પુરુષાર્થ કરવો પડે, પણ હા, પરમાત્મા મળે જ, પરમાત્માનો અનુભવ થાય જ, પરમાત્માનો સાક્ષાત્કાર થાય જ. માટે પરમાત્માને ક્યાંય બહાર ક્યાંય ગોતશો નહીં, ગોતવા માટે ક્યાંય ભટકશો નહીં. પરમાત્મા આત્મા રૂપે તમારી ભીતર જ બિરાજમાન છે, તમારી ભીતર જ છે. બસ તમે ભીતર વળો, ભીતરનું શુદ્ધિકરણ થાય એટલે પરમાત્માનો અનુભવ, પરમાત્માની અનુભૂતિ, પરમ તત્વનો સાક્ષાત્કાર તમને અવશ્ય થશે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.